જે ગમે એ તમારો લોટ રોટલા બનાવી આવો.
હે એવું મને એકય નથી ગમતો.
ઓ બનાવે, ઓ દેખાય.
જો કલ્પેશ કાકાનો વારો આવે પૂરી બનાવવાનો.
બળબુડિયા મસ્ત નીકળે છે.
આવી જાય બધા હાથે માથેમ કરવા, ઢેબરા
હા,
હા,
ખાવા.
ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને ડાયરો વાગી ગયા છે આપણે સાંજના 3:30 થઈ ગયા છે. આપણે વિડીયો કન્ટિન્યુ કરી દીધા ચાલુ આપણે. હે કલ્પેશ? કલ્પેશ તો બોલતો નથી, રીસાણો હે શું કલ્પેશ? કલ્પેશ અમારે વીણે છે શીંગું પડે સોળીની શીંગું મેં આમાં રહી ગઈ કલ્પેશ પાસે. આ બાજુ ગાજે લગભગ.
ક્યાં રહી ગઈ?
આમાં જો અહીં છોટી
નથી
તો એને તોડીને હેઠે નાખી દેવાય. હાલો હવે ઓલું બનાવવા નહીં જવાનું.
બનાવવા માંડો.
આપણે એવું થોડું બનશે એકલા એકલા.
હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છે ડાયરો, મોજમાં? સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. આપણે સવજીભાઈ ક્યારના મેં હાથ કર્યા હતા પણ કઈ જવાબ ન દીધો, પણ હું મારા ધ્યાનમાં માંડ્યો વીણવા, એટલે અત્યારે હું છે ને બોલતો નથી ઘડી.
કલ્પેશભાઈ બોલ્યા આવો ને કે મેં કીધું કલ્પેશભાઈ રિહાણા લાગે છે.
તેમાં હું રિહાણું બોલતો નથી. હું જો
જો અહીંયા શીંગું રહી ગઈ છે.
તું આવ્યો નહીં ને એમાં રહી જાય. એમ હું કેતો વાઢી વાટવાનું છે, બેહવું નથી, ફિલ્મ નથી જોવું. હાલો હવે હજુ ઢેબરા બનાવવાના છે.
હા, ઢેબરા બનાવવાનું ચાલુ થઈ ગયું ને કે ને ડાયરેક્ટ આ બાજુ કંઈક ગાજે છે, ગમે ત્યાં ગાજતું હોય.
એમ ક્યાં નથી ગાજતું, આમ ગાજુ
કંઈક ગાયું હતું હમણાં, ગમે ત્યાં ગાયું હોય.
ગાજુ સોળીને ચીંગું બાકી રહી છે મગની વીણી. તો વરસાદ આવી ગયો એમાં રહી ગઈ. બપોરે પેલા જ વીણી લેવી,
પેલા થઈ હતી ને બધી સુકાઈ ગઈ છે.
થોડીક થાય છે વીણી લેવી ઉકલ ચીંગું.
આ બધું આવ્યું.
ઢેબરા બનાવે છે ભાઈ, એમને લોટ બાંધી દીધો હે. હવે
જે ગમે એ તમારો લોટ રોટલા બનાવી આવો.
હે એવું મને એકય નથી ગમતો.
એવું ન હાલે.
હે બાય એમ કે બાંધી નાખ્યો પૂરીનો લોટ, ભાઈ બનાવ્યો શક્કરપારાનો લોટ.
હા, આપણે શક્કરપારા ધોળો ધોળો વાંધો આપણે લે.
હા,
પૂરી કેવાય, ઢેબરા કેવાય હતા.
પૂરી કહેવાય હાતમના ઢેબરા.
ના ઢેબરા હોય
હે હાતમના ઢેબરા.
આવડું મંચુરિયન
હાલો. હા, અને આપણે ડાયરો જો વેલો હુકાઈ ગયો તો નાનું મોટું જવાબરું હે ને 5-10 કિલોનું તરબૂચ તોડતા આવ્યા.
પણ એટલે બધી નો કપાય. ઓલો હાથમાં લીધો એ થાય.
નવ્યા બેન તો રાજી થઈ ગયા. હે
લીધી ખમણ.
તરબૂચ લાવ્યા પછી રાજી ન થાય.
આજે
એમ કોઈ એવું તરબૂચ આપણે લઈને આવ્યા છીએ. હાલો ડાયરો ભાઈ બી મંડે રોટલી બનાવવા ને આપણે મંડી જાય કટિંગ કરવા.
ઈ તરબૂચ છે, જો તો પેલા.
તરબૂચડી
તરબૂચડી નથી, મોટો તરબૂચડો હે.
તરબૂચડી નહીં,
મેં હારી પહેરી.
હા, નવ્યા બેન ને અમારે હાડી પછી બહુ ગમે.
હમણાં બીજી પહેરીને આવી, અત્યારે બીજી પહેરી લીધી.
હા,
લીલી થઈ ગઈ
શક્કરપારાનો લોટ રોટલી વણવામાં બહુ ઓલું થાય ને,
ભેગો થઈ જાય તારો.
કાકા, ટંગ ટંગ.
બહુ વાર લાગે વણતા એને.
આજ તો મેં નથી બહુ પતલો બાંધ્યો.
ઢીલો ઢીલો રાખ્યો.
પંખો હાલે છે ને ભાઈ, ફૂંકાઈ જશે.
બાય તે મસ્ત મજાનો લોટ બાંધી નાખ્યો એ.
હા, માન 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 બાંધ્યો, કોરા ખાતા ખાતા બાંધ્યો છે.
હવે પૂરી કોણ વણશે એને?
પૂરી કરવાની છે, પૂરી વંશિકા નવી
નહીં, કલ્પેશ છે, કલ્પેશ ને બોલાવાનો,
હા વંશિકા, કલ્પા શીંગું વીણે.
બોલાય લિયો.
થોડીક શીંગું રહી છે, હાલો જાવ તો છે. હાસન કોમેન્ટ આવી, તમે મીઠાઈ બીઠાઈ બનાવી નહીં એમ કે
ના ના, મીઠાઈ બનાવી, અમે હુખડી એક બનાવી છે.
છે. ઉખડી બનાવવાની એમને, સાદું સિમ્પલ ઉખડી બનાવવાની.
હવે આ એરિયામાં તો પમદી ઠેઠ બનાવી હોય તાર કાલ આવે ને.
હાલો મીઠાઈમાં. હા, એમાં મીઠાઈ ઓછી હોય ની.
આપણે હા, આપણે પણ ગળ્યું કોઈ ખાય નહીં ને એટલે ઢેબરાય તે દાદા ન બનાવવા, એટલા જ બનાવવાના.
મીઠાઈ ઓછી હોય અમારે, ગળીને તીખી પૂરી ને એવું હોય, સેવ મમરા તારા બે સેન્ડી વયા જાય.
હા, સેવ મમરા ડબલ થઈ.
એક દિવસ ખાવાનું.
<laughs> અત્યારે કોક એક દી નથી ખાતા, બીજા દી સવારે શાક રોટલા બનાવે.
આઈટમ ના દી, પછી ભજીયા નો બનાવ.
એ તો પેલા ખાતા અઠવાડિયા અઠવાડિયા લગી ગાબા.
પણ તે કઈ ખાતું નહોતું.
હા, પેલા.
હવે બે દી ટાઢું ખાઈને તા તો માંદા પડી જાય.
શક્કરપારાનું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. જો અહીંયા કાપીને મૂકી દીધો હોય
આમાં મૂકી દે, આમાં આમાં
મેં રોટલો બનાવ્યો.
એવો હોય રોટલા.
રોટલી બનાવી, રોટલો
એક બટકું ભરી ગઈ એક બાજુ
હે, બટકું ભરી ગઈ.
કેરી બનાવી, કેરી કેરી
ઓલું લાય ઢાંકણ ઢાંકણ ઢાંકણ.
જો આ બાજુ ભાઈ વણતા હતા, અહીં ત્યાં મોટા ભાઈ કાપતા હતા, શક્કરપારા બનાવતા જો.
ઓલી થાળી લાવું ફટાફટ
અને અહીંયા વંશિકા ગોઠવતી હતી, જો અહીં ખાટલામાં ગોઠવી દીધા
નામસી
એવી રીતના, એટલે કોરા થઈ જાય ને એટલે તળવાની મજા આવે.
આમ કે નાખ્યું હે નીચે. હવે મને આડી કરાવો, હાલો આડું કરાવો, હાલો.
હે, હવે એટલા મૂકી જ દે પેલા,
ઓ
પછી લાંબુ.
એ રેવા દે એમ ના.
એ માઘું લઈ લે ને આવડો ખાટલો.
અને અહીંયા હવે બને છે ઢેબરા.
ઓલું
એ ખાઈને ક્યાં વહી આવે તો ઓલો ખાટલો
અહીંયા બા વણે છે જો અહીંયા.
હવે આના થોડોક ત્રાહો કરી નાખો.
એ ભલે અહીંયા એ ભલે.
ને ઓલકા હવે છેલ્લા શક્કરપારા બની ગયા.
હા, છેલ્લા છેલ્લા બધા નો બન્યા નવ્યા રોટલી.
ઈ નવિયાનો રોટલો હતો ને, નવિયા દાંત બતાવે છે.
નવ્યા નવ્યા મસ્ત બની પૂરી.
અસલ થઈ.
હાલો વંશિકા જો અહીં ગોઠવે છે, અહીં પૂરીઓ બનાવી જો અહીંયા ઢેબરા શક્કરપારા બધા બનીને કમ્પ્લીટ થઈ ગયા.
આ વચલી પૂરી જવો, આ વચલી.
અને અહીં ક્યાં જો સવજીભાઈ મંડી ગયા રોટલા બનાવવા જો.
હા, હું નથી બનાવ.
ઓ બનાવે, ઓ દેખાય છે, દેખાય
હા હો, મારી વાટકી નહીં દેખાડવાની.
જો અહીંયા નવી આયો બનાવ્યો છે લમટોકલો. અહીંયા વચમાં સોનું બનાવે, અહીંયા બા બનાવે. અહીંયા આપણે પૂરી બેન જાગી ગયા છો, જાગીને રોવા માંડ્યા. હાલો મિત્રો છે ને આવી રીતના જો પેલા રોટલો બનાવી નાખવાનો, પછી એવી રીતના જો કાપી નાખવાનો.
કાકાએ રોટલો બનાવી નાખ્યો જો.
આપણે કેટલી ઢાંકણ લીધું છે, દેશી જુગાડ કર્યો છે આવી રીતના.
હમણાં કેટલી વાર, ઘડીક વારમાં કેટલી બની જાય.
હા, આવી રીતના બનાવ.
એક સ્ટાર પૂરી બનાવવાની કાવાની કા?
હા, સ્ટાર પૂરી.
પછી પત્તું વધે ને લઈ લેવાનું જો આવી રીતના બનાવે.
અને મછલી સ્ટાર પૂરી. જો હમણાં એક સ્ટાર પૂરી બને. જો બની ગઈ સ્ટાર પૂરી. આ હરખી પર સ્ટાર પૂરી, સ્ટાર પૂરી.
હા, જો આવી રીતના બનાવી નાખવાનું.
હરખી ને સ્ટાર પૂરી થતી.
એને છ નું હાથ લઈ લેજો, પછી આવી રીતના લઈ લેવાનું વાતું હોય ને.
હરખી ને અત્યારે હરખી સ્ટાર પૂરી નો થઈ અહીંયા.
હા
હાલો, એક સ્ટાર પૂરી એમાં નવ્યા સોનું બેન.
હા,
હાલો ભાઈ,
થોડુંક વણ નાખવાનું.
જો એવું કપાઈ ગઈ ને એટલે હવે એના આનામાં ગોઠવી દેવાનું. વંશિકા જો ગોઠવે ઓલી બાજુ
એ લાંબી ટૂંકી થઈ.
બનાવવા માંડ. તું કેમ બેઠો?
મને ન આવડ,
આવડે જ છે, હમણાં અસલ બની હતી.
હા
જો બતાવી નહીં, આડા હાથ રાખી દીધા હતા હમણાં, જોયું ને મિત્રો? હવે અત્યારે બનાવવાની ના પાડે, મને ના આવડતી કે સોનું બનાવે
મને નથી આવડ, નથી આવડતી ને સોનું. સોની ના પાડે, નથી આવડતી.
આવડે છે.
આની ઉપર તો મોટો.
જો કલ્પેશ કાકાનો વારો આવે પૂરી બનાવવાનો. ઢેબરા પૂરી કે એમ પાછો જંજિયા કઈ જંજિયા કઈ બનાવી ગોલ ગોલ.
હે.
ને આ બાંગી બાંગી થઈ તારી મસ્ત છે.
આ માર બંગડીની હાવ નાની થાય,
એની નો કરાય. જો કાકા રોટલી બનાવી
મને નથી આવડતી જો.
જો બની, જો મસ્ત બની છે.
બન છે
ચાલુ છે. અહીં પર કાકા બનાવે.
બસ હવે બનાવી ખરા, બંધ કરી દે ઘડી.
કલ્પેશ કાકાની મસ્ત થાય ગોળ ગોળ.
સાંજના 6:30 થઈ ગયા. ના, 6:30 તો નહીં થયા ડાયરો, પણ 6:15 થયા છે. ફીટ જો ફીટ 6:15 થયા અને બધી આપણે એને કમ્પ્લીટ બનાવી નાખ્યું છે. જો તીખી ને ગળે ને શક્કરપારા ને આવું બધું જાજુ તો ને ડાયરો અમે બનાવ્યું, થોડું જાજુ બનાવ્યું છે બધું. ને આ બાજુ ને ડાયરો આપણે તળાવવાનું ચાલુ થઈ ગયું.
શક્કર, હા, ખાવાનું તળવાનું બધી ચાલુ થઈ ગયું.
તળવાનું, ખાવાનું.
શક્કરપારા તળાય આપણે. કેવો મસ્ત મજાના છે.
થોડુંક આજ લેટ થઈ ગયું, નકર તો અડધું બની ગયું હોય.
મોડું થઈ ગયું.
મોડું થઈ ગયું.
3:30 4 વાગ્યે ચાલુ કરી દીધું. કેવાક બન્યા કલ્પેશ? કેવાક બન્યા?
અસલ બન્યા.
એ વંશિકા કે મોળા બન્યા.
એમ થોડાક મોડા લાગે, થોડીક ખાંડ ઓછી આવી છે ને.
એ મોળા સારા લાગે, ગળા બહુ ન ખવાય, ડાયાબિટીસ થઈ જાય.
ઠરશે ને એટલે માપે થઈ જશે.
બહુ ગળું ખાવામાં ગાંડી બીટીસ થઈ જાય પાછી.
એ બીજી કે આયા બીજી ડાયાબિટીસ કહેવાય, ગાંડી બીટીસ નહીં.
ગાંડી બીટીસ થઈ જાય પછી. ના ના, ગાંડી બીટીસ કહેવાય.
પછી હાવ લઈ જાય કાં કાકા?
આ
એટલે તો શક્કરપારા બનાવ્યા, ગળીપુરી બનાવી, તીખી ને હજી બાકી છે.
હજી ઘણું બધું બાકી, આપણે સવાણું બનાવવાનું બાકી છે લગભગ તો.
સવાણું.
હા, સાંજના રાતના 8 થઈ જવાના, 8, 8:30, 9 વાગી જવાના.
8-9 વાગી જાય.
હા, એવો ટાઈમ થઈ જશે.
કેવો મસ્ત મજાના તળાય છે, બળબુડિયા મસ્ત નીકળે છે. લે ચાલો ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં છે ને બન્યા રહીજો ને વિડીયોને લાઈક કરી દીજો, શેર કરી દીજો ને ચેનલ પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. કા પોરે હે ને જો પોરું બેન શક્કરપારા ખાય છે. ક્યાં પોરો? હાલો ડાયરો મસ્ત મજાના શક્કરપારા ખાવા આવી જાવ. હાલો, મજા આવે એવા છે શક્કરપારા. કા પૂરું પૂરું કેવા લાગ્યા? અસલ અસલ લાગ્યા? સાંજના થઈ ગયા છે 7:15 થઈ ગયા છે. આપણે તળવાનું કામકાજ કન્ટિન્યુ ચાલુ છે. આપણે શક્કરપારા તો મસ્ત મજાના તળાઈ ગયા છે અને હવે છે ને પૂરી ને એવું બધું તળાય છે. જો અત્યારે તો ગળી પૂરીનો છે વારો અને બાનો વારો આવી ગયો તળવાનો. નહીં બા?
હા, કે થોડી ઘડીક હું તળું તો ઘડીક પવનમાં જાય ને ગરમી એટલી સુલે થાય.
હા, સુલે પછી ગરમી થાય.
ગેસ હોય તો ન વાંધો આવે, પણ ઘડીક ઘડીક બેહવી ને બધાય તો ગરમી બધાને ઓછી.
હા, એમાં પવન નથી એટલે વધારે ગરમી થાય.
પવન હોય તો પાછા બારણે થાવે પવન.
પવન પાસ પડી ગયો હે. સવારે ને બપોર લઈ ઘડીક સારો આવ્યો હતો, અત્યારે બંધ થઈ ગયો હે. જાજ નથી, હવે ગળી છે અને થોડીક તીખી પૂરી છે. પછી સવાણું ને એવું થઈ બાકી છે. બાકી આપણે જાજુ કાંઈ આપણે બનાવવાનું છે નહીં. ચાલો ડાયરો બન્યા ગયો. જતા પંખી બોલતા જાય ને હાલે ગયા ને આવું કંઈક વાતાવરણ છે.
આ તો કઈ ડાયરો જજો, વરસાદ આવ્યો નથી આપણે.
હજી તો મારે બટેકા બાફા હે, ચટણી બનાવી હે, ભેળ ખાવા કાલ.
એ 10 વાગી જવાના, એટલે આપણે છે ને ડાયરો આજે શનિવારનું લાઈવ આપણે કેન્સલ રાખ્યું છે.
હા.
તો બધી રસોઈ ને એવું બધું બાકી છે બનાવવાનું.
હમ.
કલ્પેશ ને ભાઈ બે બનાવે છે રસોઈ. મમરા છે, મમરા બનાવે.
ભાઈ તો મદદ કરે.
હા, કલ્પેશ પૂરી તળી, મમરા શું કહેવાય, ભૂંગળા તળ્યા.
પૂરી તલ નાખી અડધી મેં, અડધી શક્કરપારા ભાવીએ તળ્યા, ઢેબરા મેં તળ્યા બધા.
હમ હમ
અને પછી ભૂંગળા ને પૌવા ને એવું તળીને મમરા એક બાકી રે.
ચાલો મંડો નાખવા ફટાફટ થઈ. બસ બસ, ભૂકો થઈ ગયો.
નો થાય ભૂકો.
એ નો એમ ભૂકો થઈ જાય કે.
એ મોળા લાગશે કાકા, સાખું તું આ પૌવા.
હમ પૌવા મોળા છે, મેં ચાખ્યા.
હવે સાખો, એમાં મસાલો નાખ્યો.
એવું મસાલાનું ભડકી લેતા.
લેતા આવો.
જો જો, કલ્પેશ નો ટકો ભાંગી ગયા.
એકો ભટકાણો.
હાલો, કલ્પેશ નો ટકો ફૂટી ગયો
આ તો હવાર હવારમાં બે વાર મારો
છે. સોનું ને પૂરી ને બાપુ ત્રણે જો મમરા ખાય છે ને ભૂંગળા છે આ તો કા પૂરા
ભૂંગળા છે, મમરા નથી, જો પૂરી ખાય.
છે. નાસ્તો કરવા માંડ્યા.
મમરા નાખી આવું હવે.
બા જા અહીંયા હુતા હે બાર. વરસાદ તો કઈ આવતો નથી ક્યાં બા, એટલે બહાર હુતા.
હા, ગરમી ઠંડો થોડોક આ 2 દિવસ વાળો પવન આવે છે ઠંડો.
કાલનો પવન આવે બપોરે નતો, પણ પાછો અત્યારમાં મસ્ત ઠંડો ઠંડો, કેમ ઠંડી લાગવા માંડી એવો પવન આવે ખબર.
બપોર નતો તારા આવે. હા હા, નકર તો ગરમી થતી, આંટા મારવા પડે રાતે.
બહુ ગરમી થાય. હા, આ તો કલ્પેશ ને ભાઈ બે છે ને ઓસરીમાં આવ્યા.
ગરમી થઈ ના.
ના, ગરમી થાય હતી.
એમાં આંચ આવે એમ ને ભાઈ
તો
આમાં વટાણા ને સેવ ને
આપણે માંડવીના દાણા ને
આપણા ઘરના માંડવી દાણા, આ ધાણા
દાણા ને એવું બધું નાખ્યું.
લીલા વટાણા.
લીલા વટાણા
ખાવે મજા આવશે. લ્યો.
અમારે નવિયા બેન નહીં તો માંડવીના દાણા નોખા કાઢશે વંશિકાની. ક્યાં વંશિકા?
એને આમ નુખા ખાવા ભાવે, પણ આમાં ભેગા ન ભાવે.
અમારે વંશિકા બેન હાર રૂડા એટલા બધા છે ને એની વાત જવા દે.
ચટણી ખબર કેમાં મને ખબર છે, તમને ખબર?
ભાઈ ખાંડ ના બહુ ન નખાય, ગળું થઈ જાય. પી
દાળ બહુ તીખી છે.
ચોમાસાના બી હવાઈ જાય મમરા,
નો હવાય કાકા, આપણે અત્યારે પેક કરી
પેક કરી
હવાઈ જ જાય.
નાખશે પ્લાસ્ટિક મોટી.
દેવાના ઓલામાં એટલે ન આવે. પ્લાસ્ટિકમાં મૂકી દેવી ને એટલે ન
હવ હે ઘેરે ને
તો હાલો ડાયરા, મસ્ત મજાના આપડા સેવ મમરા થઈ ગયા તૈયાર.
પૌવા આટલી બધી રસોઈ કાકા બનાવ બનાવ લાવી કઈ નહીં હતી.
આવી જાયજો બધા હાથે માથેમ કરવા, ઢેબરા
હા,
હા,
ખાવા. હવે બધી વસ્તુ બની ગઈ હવે કમ્પ્લીટ.
વિડીયોમાં બહુ બરોબર ખાસ નહીં દેખાતું, રિયલમાં મસ્ત દેખાય.
વીડિયો ઓછું અત્યારે,
અંધારું છે ને.
અંધારું થઈ ગયું, 9:30 થઈ ગયા.
અંધારું ઓછું એટલે.
ચાલો આપણે અહીં ક્યાં ને શું શું વસ્તુ એ બતાવી દો. હાલો, સાચું તો આપણે નહીં બનાવ્યું.
ઈ થોડું છે, બે ગમે એમ ખાઈ તો એને ખોટે એમ.
હા, આ તીખી પૂરી છે અને આ છે ગળી પૂરી.
આમાં તીખી પૂરી.
જે અહીં ક્યાં રોટલા બનાવ્યા છે. પછી આ ગળી પૂરી ને આ શક્કરપારા, જો આટલું બનાવ્યું છે.
ગળી પૂરી.
હા,
બધું બહાર કાઢ.
સ્ટાર ક્યાં છે? સ્ટાર, સ્ટાર.
ઓલી ખુરશીમાં ડબ્બો લેતા
આમાં છે નાન ખટાઈ,
દેખો દેખો, નાન ખટાશ.
ગઈ વખતે આપણે ઘરે બનાવ્યું તો આ વખતે આપણે બજારથી લાવી,
નાન ખટાઈ મીઠાઈ. હા, બજાર એટલે નગર તો આપણે દર વર્ષે ને આપણા ચોખા ઘીની આપણે બનાવી સ્પેશિયલ, પણ આ વર્ષે બંધ હતું ને બેકરીની, એટલે પછી આજે આ વર્ષે કેન્સલ રહી, વેસાતી લાવ્યો, નકર દર વર્ષે કિલો ઘીની હોય.
આપણા ઘરની બનાવરાવી. ત્યાં બે ખાટલા વાટકાથી લાવી દીધા.
સેવ હમણાં મસ્ત બની ગયા, આપણે ટેસ્ટ કરી લીધા.
હા.
રેડી થઈ જાય.